Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એક ક્વિક ડેઝર્ટની રેસિપી લઈને આવી છું. ઉનાળાની ગરમીમાં હંમેશા લોકોને શ્રીખંડ, દહીંનો મઠ્ઠો કે ફ્રૂટ સલાડ આવા ઠંડા ડેઝર્ટનું ખાવાનું મન થતું જ હોય છે. તો ચાલો પરફેક્ટ fruit સલાડ બનાવવાની રેસિપી સ્ટાર્ટ કરી દઈએ. અહીંયા મેં કઢાઈ લઈ લીધી છે. એની અંદર જે અમૂલ ગોલ્ડનું મલાઈવાળું ફૂલ ફેટવાળું દૂધ આવે છે એ અત્યારે મેં એક લીટર જેટલું લઈ લીધું છે. એને આપણે મીડિયમ ફ્લેમ રાખી અને આપણે એને ઉકાળી લેવાનું છે. અહીંયા એક વાટકીમાં કાચું દૂધ મેં થોડું કાઢીને અલગથી રાખેલું છે. એની અંદર આપણે વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર આવે છે અથવા તો તમારી પસંદનો કોઈપણ કસ્ટર્ડ પાવડર ઉમેરી શકો છો. અત્યારે હું ત્રણ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એની અંદર ઉમેરી રહી છું. ફ્રેન્ડ્સ, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે ફ્રૂટ સલાડ બનાવે ત્યારે એ એકદમ ઘટ થઈ જાય છે અથવા તો એ એકદમ પતલો રહે છે. જો આ રીતથી તમે ફ્રૂટ સલાડ બનાવશો તો તમારો ફ્રૂટ સલાડ છે એ પણ એકદમ પરફેક્ટ જ બનશે. ફ્રેન્ડ્સ, આ રીતે એકદમ પરફેક્ટલી આપણે કસ્ટર્ડ પાવડરને દૂધમાં ઘોળી લેવાનું છે. ગાંઠા ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ બાજુ જે આપણે દૂધ ઉકળવા મૂકેલું હતું એની અંદર સરસ એક ઉભરો આવી ગયો છે. તો એની અંદર આપણે ધીરે ધીરે કરીને જે આપણે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ સાઈડમાં રાખેલું હતું એ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે મીડિયમ ફ્લેમ ઉપર કન્ટિન્યુ આને ઉકાળતા રહેવાનું છે. હવે આપણે કેટલી મિનિટ સુધી ઉકાળવાનું? તો અહીંયા દૂધ છે એ સરસ ઘટ થતું દેખાય અને કસ્ટર્ડ પાવડરની કચાશ જતી રહે એટલી વાર માટે જ આપણે એને ઉકાળવાનું છે. હવે એની અંદર મેં અડધો કપ જેટલી ખાંડ ઉમેરી દીધી છે. ખાંડ અહીંયા થોડી ઓછી જ ઉમેરવાની, કેમ કે એની અંદર જે આપણે અમુક ફ્રૂટ્સ ઉમેરશું એની પણ મીઠાશ, નેચરલ મીઠાશ હોય છે એના માટે. અત્યારે મેં પાંચ ચમચી જેટલો એલચી પાવડર પણ ઉમેરી દીધો છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દૂધ આપણું સરસ એવું ખાસું એવું ઉકળી ગયું છે. બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. સાઈડની જે મલાઈ ભેગી થતી હોય એને પણ તમે સ્ક્રેચ કરી અને અંદર એડ કરી શકો છો. હવે આપણે એને બે મિનિટ માટે જ ઉકાળવાનું છે. પછી એને અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને એને ફ્રીઝરમાં ઠંડુ થવા માટે અડધો કલાક માટે રાખી દેવાનું છે. અહીંયા મેં આ કસ્ટર્ડ પાવડરવાળા દૂધને અડધો કલાક માટે ફ્રીઝરમાં ઠંડુ કરવા મૂકી દીધેલું હતું. હવે એની અંદર આપણે અમુક ફ્રૂટ્સ ઉમેરી દઈશું, જેની અંદર મેં એક નાની વાટકી એટલે કે અડધો કપ જેટલા સફરજન છે એને છાલ કાઢી અને એકદમ ઝીણા સમારીને ઉમેરી દીધા છે. સાથે જ અહીંયા મેં અડધો કપ જેટલા ચીકુ લઈ લીધા છે, એ પણ ઉમેરી દઈશું.
ફ્રેન્ડ્સ, અહીંયા આ ફ્રૂટ સલાડમાં ફ્રૂટ્સ તમે તમારી ઈચ્છા અનુસારના ઉમેરી શકો છો. તમને પસંદ હોય તો તમે એની અંદર કાજુ, બદામ અને પિસ્તા પણ, એટલે કે ડ્રાય ફ્રૂટ્સ પણ એકદમ ઝીણું સમારીને ઉમેરી શકો છો. આવી રીતે આપણે એક એક કરીને બધા ફ્રૂટ ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે એની અંદર આપણે અડધો કપ જેટલા ઝીણા સમારેલા કેળા ઉમેરી દઈશું અને આ બધું સરસ રીતે હલાવી અને એકવાર મિક્સ કરી લઈશું. અને અહીંયા સાથે આપણે ચારથી પાંચ ડ્રોપ વેનીલા એસેન્સ પણ ઉમેરી શકીએ છીએ. આ બધું મિક્સ કરી અને ફરી એને ઠંડુ કરવા મૂકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ ફ્રૂટ સલાડમાં તમે તમારી ઈચ્છા અનુસારના ફ્રૂટ્સ ઉમેરી શકો છો, જેમ કે કીવી છે, દ્રાક્ષ છે, સ્ટ્રોબેરી છે. આની અંદર આપણે રસવાળા ખાટા ફ્રૂટ્સની ઉમેરવાના, જેમ કે મોસંબી, સંતરા, ઓરેન્જ, તરબૂચ એક્સેટ્રા. હવે આ ત્રણેય ફ્રૂટ્સ ઉમેરી અને એને મેં ઠંડુ કરવા મૂકી દીધેલું હતું. સરસ એવું ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરીશું. અને હા ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, દ્રાક્ષ કે સ્ટ્રોબેરી કે કીવી આ બધા થોડી એવા ખટાશવાળા ફ્રૂટ હોય છે, તો એને અગાઉથી નહીં ઉમેરવાનું. જ્યારે આપણે ફ્રૂટ સલાડ સર્વ કરતા હોઈએ ત્યારે જ આપણે એની અંદર ઉમેરવાનું છે. જેમ કે તમે જોઈ શકો છો, આ ફ્રૂટ સલાડ મેં સરસ રીતે ઠંડુ કરવા મૂકી દીધેલું હતું. હવે સરસ ઠંડુ થઈ ગયું છે, તો એને આપણે આવી રીતે સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને પછી એની અંદર આપણે અત્યારે મેં દાડમ અને લીલી દ્રાક્ષ લીધેલી છે, તો એ આપણે ઉમેરી દઈશું અને સરસ રીતે આપણા ફ્રૂટ સલાડના બાઉલને ગાર્નિશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે જે મારી પાસે અવેલેબલ ફ્રૂટ્સ હતા, જેમ કે કેળા, ચીકુ, સફરજન, લીલી દ્રાક્ષ અને દાડમ, તો એ ઉમેરીને મેં અહીંયા ફ્રૂટ સલાડ બનાવેલું છે. તમારી પાસે સ્ટ્રોબેરી છે, કીવી છે, કાળી દ્રાક્ષ છે, એ અવેલેબલ હોય તો એ પણ તમે એની અંદર ઉમેરી શકો છો. પણ આ બધા ખટાશવાળા ફ્રૂટ છે અગાઉ કટ કરીને નહીં ઉમેરવાના, સર્વ કરતી ટાઈમે આપણે એને ઉમેરવાના, જેથી આપણું ફ્રૂટ સલાડ છે એ સરસ એવું ને એવું ટેસ્ટી બની રહે. ખટાશવાળા ફ્રૂટ ઉમેરી અને તમે એને જો બે ચાર કલાક ઠંડુ કરવા માટે મૂકી દેશો તો દૂધ છે એનો ટેસ્ટ અલગ થઈ જશે અને જે આ ફ્રૂટ સલાડ છે એનો ટેસ્ટ પણ ચેન્જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ફટાફટ બની જતું એક ક્વિક ડેઝર્ટ એટલે કે ફ્રૂટ સલાડનું બાઉલ બનીને રેડી થઈ ગયું છે. તમને પણ જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો આ ઉનાળામાં કે ઇફતારમાં ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. ફટાફટ બની જાય છે, બાળકોને પણ આ રીતે તમે બધા ફ્રૂટ્સ ખવડાવી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી જો આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો, વિડીયોને એક લાઇક આપી દેજો. મારી ચેનલ ઉપર નવા હોઈને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.